નમસ્કાર દર્શક મિત્રો, ફરીથી સ્વાગત છે આપનું હવામાન સમાચારના માહિતીના ભરપૂર નવા વિડીયોમાં. તમે જોઈ શકો છો, બંગાળની ખાડીના ઊંડાણવાળા દરિયામાં એક તોફાનીથી લઈને નવી લો પ્રેશરવાળી સિસ્ટમ બનતી જોવા મળી રહી છે અને હવે આ લો પ્રેશરવાળી સિસ્ટમ ધીમે ધીમે ચક્રવાત એટલે કે વાવાઝોડાની અંદર પરિવર્તિત થતી જોવા મળી રહી છે, જેના ભાગરૂપે તેના આજુબાજુના સંપૂર્ણ વિસ્તારોની અંદર પવનોની તીવ્રતા સાથે સિસ્ટમનું તીવ્રથી લઈને ભારે જોર વધતું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમની તીવ્ર અસરોના ભાગરૂપે બંગાળની ખાડીના વિસ્તારોથી અરબ સાગરના તટીય વિસ્તારોની અંદર સાયક્લોનિક સિસ્ટમનો મજબૂત ઘેરાવો સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. સાયક્લોનિક સિસ્ટમના ઘેરાવાને લઈને દક્ષિણી ભારતના તટીય વિસ્તારોથી લઈને અરબ સાગરનો વિસ્તાર, સાથે સાથે બંગાળની ખાડીના ઊંડાણવાળા વિસ્તારોની અંદર હાઈ પ્રેશર, લો પ્રેશરની સાથે અનેક નવી નવી લો પ્રેશર અને હાઈ પ્રેશર સક્રિય બનતી જોવા મળી રહી છે. નવી નવી સિસ્ટમનું સર્ક્યુલેશન અને પરિભ્રમણ તીવ્ર બનતું હોવાના કારણે આ સંપૂર્ણ એરિયાઓમાં ગાજવીજ સાથે પવનની ઝડપોની અંદર પણ મોટા પાયે વધારો થતો જોવા મળી ચૂક્યો છે અને ખાસ કરીને દક્ષિણી ભારતથી લઈને જે અત્યારે બંગાળની ખાડીના તટીય વિસ્તારો આવેલા છે તેમાં સિસ્ટમનું સર્ક્યુલેશન ત્રાટકી ચૂકેલું જોવા મળી ચૂક્યું છે. સિસ્ટમનું સર્ક્યુલેશન ત્રાટકવાની સાથે શ્રીલંકાના વિસ્તારથી તિરુન્નમવેલીના વિસ્તારોની અંદર, તિરુચપલ્લીના વિસ્તારથી કોયમ્બતુર, વેલ્લોરના વિસ્તારથી ચેન્નઈ, બેંગલુરુ અને મંગલુરુના આમ દક્ષિણી ગુજરાતના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોમાં પવનની ઝડપોની અંદર વધારો થતો જોવા મળી ચૂક્યો છે અને પવનોની તીવ્રતા સાથે દક્ષિણી ભારતના છેડાઓ છેડાઓના વિસ્તારોની અંદર સિસ્ટમનું તીવ્ર જોર વધતું હોય તેમ આ સંપૂર્ણ એરિયામાં પવનોની ઝડપોની અંદર પણ પલટાવ આવતા જોવા મળી ચૂક્યા છે. સિસ્ટમની તીવ્ર અસરોને લઈને અત્યારે બંગાળની ખાડીના તટીય વિસ્તારોમાં એકસો ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને એકસો ને પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનની અવર જવર આ સંપૂર્ણ એરિયાની અંદર વધી રહેલી જોવા મળી રહી છે અને સિસ્ટમની તીવ્ર અસરોના ભાગરૂપે બેંગલુરુ, વેલ્લોર, ચેન્નઈ, તિરુચપલ્લી, કોયમ્બતુર, તિરુન્નમવેલી અને દરિયાઈ કાંઠાના આ સંપૂર્ણ વિસ્તારોમાં રીતસરનું ફરીથી જોર વધતું જોવા મળી રહ્યું છે. આમ ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં ગાજવીજ સાથે દક્ષિણી ગુજરાતના વિસ્તારથી ઉત્તરી ગુજરાતના વિસ્તારોમાં પવનની ઝડપની અંદર મોટા પાયે વધારો થતો જોવા મળી ચૂક્યો છે અને સિસ્ટમની અસરો વધતી હોવાના કારણે લેહ લદ્દાખના વિસ્તારથી કાશ્મીર અને ઉત્તર ભારતના વિસ્તારોની અંદર પવનોની તીવ્રતા સાથે બરફ વર્ષાનું જોર પણ ઉત્તર ભારતના વિસ્તારો ઉપર વધતું જોવા મળી રહ્યું છે. આમ ભારતના ઉત્તરીય ભાગોની અંદર પવનોની ઝડપોની અંદર મોટા પલટાવની સાથે સાયક્લોનિક સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનતો હોય તેમ ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર અને ચીનના દરિયાઈ કાંઠાના જે અત્યારે વિસ્તારો છે તેમાં સિસ્ટમનું સર્ક્યુલેશન ભારે જોર દર્શાવતું હોય તેમ ચીનની અંદર પણ એક લો પ્રેશર બનતું જોવા મળી રહ્યું છે. ઉત્તર ભારતમાંથી ફૂંકાતા ઠંડા અને ભેજયુક્ત પવનો ચીનના વિસ્તારોની અંદર અને અમુક પવનોની ગતિવિધિઓ બદલાઈને ઉત્તર ભારતમાંથી ગુજરાત તરફ હવે આ પવનો ફંડોવાતા જોવા મળી ચૂક્યા છે, જેને ભાગરૂપે ગુજરાતના વાતાવરણ ઉપર પણ સતત મોટા પલટાવો આવતા જોવા મળી ચૂક્યા છે. અને ગુજરાતમાં પવનોની તીવ્રતા સાથે આજથી લઈને આવનાર ત્રણ દિવસ સુધી ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર પવનોની ગતિવિધિની અંદર મોટા પાયે બદલાવ આવતા જોવા મળી ચૂકે છે, જેને કરીને કચ્છનો વિસ્તાર, સૌરાષ્ટ્રના વિસ્તારથી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં મોટા પલટાવ આવવાની સાથે ગુજરાત રાજ્યની અંદર ત્રણ દિવસ સુધી હજી પણ સિસ્ટમની તીવ્ર અસરો વધતી હોય તેમ અનેક ક્ષેત્રોમાં પવનોની ઝડપોની સાથે સાયક્લોનિક સિસ્ટમનો ઘેરાવો ગુજરાત ઉપર ભારે જોર દર્શાવતો જોવા મળી શકે છે. સાથે સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોની જો માહિતી મેળવવામાં આવે તો અરબ સાગરમાંથી આગળ વધતી નવી સિસ્ટમોના ઘેરાવાને લઈને ગુજરાતના ભિન્ન ભિન્ન પંથકો અને ગુજરાતના અનેક જિલ્લામાં ફરીથી દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. અને સિસ્ટમના દબાણને લઈને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના તટીય વિસ્તારોની અંદર પણ પવનોની તીવ્રતા વધતી હોય તેમ ભાવનગર, અલંગ, મહુવા, અમરેલી, બોટાદ, જસદણ, ગોંડલ, જૂનાગઢના વિસ્તારોની અંદર, વેરાવળના વિસ્તારથી ઉનાના વિસ્તારોની અંદર, પોરબંદરના વિસ્તારથી દેવભૂમિ દ્વારકા, સલાયા, ભાવન ભાનવડના વિસ્તારથી જામનગરના વિસ્તારોની અંદર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા અને રાજકોટના વિસ્તારોની અંદર, આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં મોટા પલટાવ આવવાની સાથે પવનોની તીવ્રતા સાથે હળવા માવઠાનું સંકટ અત્યારે સૌરાષ્ટ્ર ઉપર વધતું જોવા મળી રહ્યું છે. તે જ રીતે કચ્છના વિસ્તારોની અંદર પણ વાદળોના ઝુંડ ઘેરાતા જોવા મળી ચૂક્યા છે, જેમાં રાપર, ગાંધીધામ, ભુજ, ખાવડ, માંડવી, નળિયા અને લખપતના વિસ્તારમાં ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે કચ્છના વિસ્તારોની અંદર પણ ફરીથી હળવા વરસાદનું સંકટ ઘેરાતું જોવા મળી ચૂક્યું છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ હવાના હળવા દબાણને લઈને વલસાડના વિસ્તારથી સુરત, તાપી, નવસારી, ડાંગ, વ્યારા, આહવાના પંથકોની અંદર, ભરૂચના વિસ્તારથી નર્મદા, રાજપીપળાના વિસ્તારથી આમોદના વિસ્તારોની અંદર, આમ દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર પણ વીસ ડિગ્રીથી એકવીસ ડિગ્રી સેલ્સિયસ ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે પવનોની તીવ્રતા વધતી જોવા મળી રહી છે. અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર દાહોદ, છોટા ઉદયપુર, ખેડા, પંચમહાલ, મહીસાગર, લુણાવાડા, ગોધરા અને બોડેલીના વિસ્તારોની અંદર, અહેમદાબાદના પંથકથી લઈને ધોળકા, નડિયાદ, કપડવંજના વિસ્તારથી ખંભાતના વિસ્તારોની અંદર, આમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં પવનની તીવ્રતા સાથે સિસ્ટમનું જોર વધતું હોય તેમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં પવનોની તીવ્રતા સાથે ફરીથી દબાણ હવે તીવ્ર બનતું જોવા મળી શકે છે. અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવવામાં આવે તો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગર, આમ સંપૂર્ણ ગુજરાતના વિસ્તારોની અંદર ફરીથી મોટા પલટાવ આવતા હોય તેમ આજથી લઈને ત્રણ દિવસની અંદર પવનોની તીવ્રતા સાથે ગુજરાતમાં માવઠાનું નવું સંકટ મંડરાતું જોવા મળી શકે છે.